નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો આજે ફરીથી આપણે ગજાવરને સવારી તરફ આગળ વધારી રહ્યા છીએ. થોડા દિવસનો આરામ એટલા માટે હતો કે પરિસ્થિતિ તમને ખબર છે, શરીરે પણ થોડુંક પાછો પડી ગયો હતો અને એમને પોતાને પણ થોડુંક ઓલું હતું, મોઢું થોડુંક જડબું હોજી ગયું હતું, એટલે એ બધું હવે સરસ થઈ ગયું છે. હજી હું તો જાજો આરામ દેવાનો હતો, પણ કીધું હવે આરામ કરતા હળવી હળવી ચાલ ચલાવીએ અને મજા આવે. તો આ બધાની કોમેન્ટ્સ મુજબ ઘણા લોકો એમ કહે કે તમે ગજાવરને રાજલને હારે છોડો. હવે એ અમારા માટે એક દુવિધાની વાત છે, સમજ્યા? <laughs> પણ કરશું, એ હિંમત ક્યારેક કરશું, ધીરે ધીરે એ શીખવાડશું. તો ચાલો આજના વિડીયોમાં જોઈએ. બાકી ખાસ ઇન્સ્ટાગ્રામ પર તમે ફોલો કરી શકો છો RJJ_, ત્યાં પણ આપણે અલગ અલગ પ્રકારના વિડીયો અપલોડ કરતા હોય છે. શોર્ટ્સમાં તમે જે એ રીલ જોતા હોય શોર્ટ્સ, તો એ પૂરા વિડીયો ઇન્સ્ટાગ્રામમાં હશે, તો ત્યાં આપણે તરત લાઈવ અપડેટ વધારે હોય. યુટ્યુબમાં તો વ્લોગિંગ દ્વારા હોય છે. તો ચાલો હવે ધીરે ધીરે આગળ જાય અને હળવી આજે નાની એવી ચક્કર લગાવીએ છીએ, એ બધું તમે જોજો. ચાલ બેટા, ચાલો ગજાવર. ચલો.
બસ. ત્રી. શું છે? બસ. એ બેટો. બસ. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે આવું જ છેલ્લે સાહેબ ફૂલ પાણ કરતા હતા, એટલે મેં કીધું હવે આ હેવી ટ્રાફિકમાં જોખમ નથી લેવું, એટલા માટે થોડુંક ચાલીને આપણે આવી ગયા. તો બસ હવે અહીંયા સુધી આ વિડીયોને રાખીએ. યશસ્વી મેડમ પધાર્યા છે, આવો સ્વાગત છે. ને ખંજોરવામાં પછી એવું ક્યાં કરવાની જરૂર કાવડા. તો આને હવે 2-3 દિવસ પછી 3 મહિના થઈ જશે. હા, ગાંડું હાવ આની જગ્યાએ ફેરવી નાખી છે, એટલે એ આનંદ મોજમાં કમોદ કરે છે. આપ કોમેન્ટની અંદર જણાવજો આ કેવી લાગે છે, શું છે, રાઇડિંગ વિશે કંઈ કેવું હોય તો એ માખ્યું બે એટલે થોડુંક આરોટો ને એવું કરી અને નવડાવી દઈ બસ પણ, અને પછી આપણે રૂટીન તરફ આગળ વધીએ. તો મિત્રો મળીશું ફરીથી વિડીયોની અંદર. આમ રે પાટું મારશે ગજાવર. ચાલો, અને નવી કોઈ વાત સાથે સરસ મજાની કૃષિલક્ષી માહિતીઓ હોય, આપણે ખાતરની કોઈ વાત હોય કે તો એ બધાની અંદર આપણે મળતા રહેશું અને આનંદ કરતા રહેશું. ધન્યવાદ.